આ મોટરસાયકલમાં કાંઈક વાંધો પડી ગયો છે, જરાક હરખું કરી નાખું. આપણને બધું ફાવે.
એલા, શું કરો છો? ભૂરા કાકા છે કે નહીં ઘરે? આ શું કરો છો ભૂરા કાકા તમે? આ બધું શું આદરીને બેઠા છો?
આય ભગા, આય આય આય. દાઢી કરું છું.
કેમ અવરું કેમ બોલો છો? દાઢીનું કેમ કયો છો? આ મોટરસાયકલ હમું કરે છે ને પાછા એમ કહો છો કે દાઢી કરું છું, એમ અવરું અવરું કેમ બોલો છો?
તો દાઢીનું જ કહીએ ને, હવે ખબર છે કે અહીં મોટરસાયકલ હમું કરું છું બેઠો બેઠો. જો હવે માણસ આંધળા હોય ને ખબર પડી જાય કે આ ભૂરા કાકા બેઠા બેઠા મોટરસાયકલ હમું કરે છે કે શું કરો છો.
એમ નહીં, અમે આવી તમને નથી સારું લાગતું? અવરું બોલો છો, દાઢી કરું છું ને એમ સીધું કહી દેતા હો તો ગાડી રિપેર કરું છું. વાર કેટલી લાગે કેતા? પછી કહે છે ભગો ભાંગ પીને આવે છે ને માથાકૂટ કરે છે ને તમારે માથાકૂટ કરે નહીં તો શું કરે? એ દાઢી કરું છું, મોટરસાયકલ હમું કરું છું એમ કેવાય. દાઢી કરું છું, અવરું અવરું શું બોલતા છો? કોઈ દી હવરું અમે તો એની જિંદગીમાં તમને બોલતા જ ન જોયા કે આ ભૂરા કાકા આ કઈક હવરું બોલ્યા.
જો આંધળા હોય ને ખબર હોય કે આ મોટરસાયકલ જ હમું કરે, કઈ દાઢી જ કરવા બેઠો નથી હું. બોલો, શું આવ્યા, શું પધાર્યા, કયો?
તમને કાકા ગેરેજ નું કામ ફાવે છે?
આવે છે ને, આપણને ફાવે છે. આપણે ગેરેજ નું કામ નથી કરેલું 500 વર્ષ સુધી? કાકા, લગન પેલા ગેરેજમાં ન જાતો હું? ગાડીનું બધું ફાવે, હાથે જ કરું બધું. જો ને, અત્યારે હાથે કરું.
એમ નહીં, આપણે કોઈ દી તમને ગેરેજ નું કામ કરતા જોયા નથી, એટલે એમ ગેરેજ નું કામ તમને ફાવે છે એમ પૂછું છું તમને. કોઈ દી મેં એમ નથી જોયા એમ તમને પૂછવું નહીં તમને. શું થઈ ગયું છે કાકા?
આ પાણી ગરી ગયું છે તો બંધ થઈ ગઈ છે, કીધું હવે ચાલુ કરી નાખું.
રિપેર કરો છો કાકા, તો રિપેર થઈ ગઈ છે કે શું? આમ ચાલુ કરો તો ખબર પડે ને, આમ કરીને બતાવો તો ખબર પડે. થઈ ગઈ ચાલુ? કરો તો ખબર પડે એમ.
થઈ ગઈ, થઈ ગઈ, રિપેર થઈ ગઈ, જો ને. આ જો ચાલુ કરું. આ હરખું કરી નાખું બધે.
એટલે આ કેમ આમ થયું? આ પગું આમ કરી તો ચાલુ થાય છે, આ કેમ આમ રિપેર કેમ થઈ?
હું તમને એમ પૂછું છું કે આમ તમે મોટી મોટી કરતા હતા, 100 વર્ષથી ગેરેજ નું કરું છું, લગ્ન પેલાની ગેરેજ નું કરું છું, એટલે આમ આમ કેમ થયું? તમે તમને મોટી મોટી કરતા હતા, મને ગેરેજ નું બધું ફાવે છે, તો આમ કેમ થયું? નો થવું જોઈએ ને.
કામ તો કરેલું છે ને આપણે, 500 વાળા કામ કરેલું છે.
તમે ઊંચા કારીગર છો કાકા, ઊંચા કારીગર છો. જોવો તો ખરા, ઓટોમેટિક ગાડી થઈ ગઈ તમારી. તમારું તો ઓલું ભારતની ઓલી લીમકા બુક હોય ને એમાં નામ લખવાની જરૂર છે. અને જો તમારું હે ને જાહેરાત કરશન કાકાને કહી દેવું છે, તમારી જાહેરાત બધે કરી નાખે. કરશન કાકા જાહેરાત તો કરે છે, હમણાં એક મોટરની જાહેરાત નહોતી તમારી કઈ, એટલે બધે જો ગાડીનો ઢગલો થઈ જાય, બધાને ઓટોમેટિક ગાડી કરાવી નાખવી. જો ને તમે આ ભૂત વળગ્યું છે શું? આ કેમ તમે ગાડી રિપેર કરી એમ ખબર નથી પડતી. પછી કહે છે ભગો બોલે.
શું ઊંચા કારીગર કાકા, આ શું થયું ઈ હવે મને વિચારવા દે ને. શું ઊંચા કારીગર ઊંચા કારીગર કરી?
પછી ક્યાંય જમવા બમવા જાવ છો કે નહીં? કાર્ડ બાર્ડ કંકોત્રી બંકોત્રી કાંઈ તમારે આવે છે? અમારે તો કંકોત્રીના કાર્ડના થપ્પા કર્યા છે ભાઈ, જમવામાં જ નવરા નથી થતા, ક્યાં જવું ને ક્યાં ન જવું. તમારે આવે છે કે નથી આવતા એમ?
ગયો તો ને, જમવા ગયો તો હું, લગ્ન હતા ને. કાકા, કાર્ડ આવ્યો અહીંયા જમવા તો જાવું કે ન જાવું?
એમ નહીં, હા આપણે સુરાભાઈ ને કાર્ડ આવ્યું હતું?
અહીંયાનું કાર્ડ નહોતું આવ્યું મારે.
પછી આપણે હંસરાજભાઈ ત્યાંથી?
ના, અહીંયાનું કાર્ડ નહોતું આવ્યું.
પછી ઓલા પૌલન હારિયામાં લગ્ન હતા, અહીંયાથી કોઈ કીધું કે નથી કીધું કાંઈ?
ના, એ ક્યાં આપણને પવલન હારિયા માયલા કેસ કાર્ડ જમવાનું કઈ કહેતા જ નથી, આપણે કોઈ દી સંભાળતા નથી, આપણે ક્યાં અહીંયા જઈએ છીએ?
એમ નહીં, તમારે કાર્ડ ક્યાંયથી આવતા નથી, આમંત્રણ આપતું નથી, કોઈ કંકોત્રીનું કહેતું નથી, તો તમે જમવામાં તો બે માણસ હંધાની મોર હો છો, થાળી તો હંધાની પેલા લ્યો છો કે મફતમાં જમાવટ પાડો છો? મફતની મજા ને સીમાડે ધજા, જ્યાં આવી ત્યાં મોટા ઘર.
જમવામાં તો જવું છે ને, એને ક્યાં ખબર છે આપણે ભાઈ જમવા ગયા છે, છોકરી વાળા પાસેથી છે કે છોકરા વાળા તરફથી છે, છોકરી વાળા, તો એને ક્યાં ખબર છે? ભલા મને જમી આવવાનું જ હોય.
જાનમાં કોઈ પૂછે ને વરની ફઈ હું એવું છે, એવું નથી ને ક્યાંક? આ નકરું મફતનું ન ખવાય પછી.
એટલે એ મફતમાં ભૂકા કાઢ્યા ન કહેવાય. તું હવે મંડાણો છો, એ મફતમાં ભૂકા કાઢ્યા કહેવાય કાકા? એના કાકા છે પૌલાના તો આપણે જાય નહીં, ભલે ને કાર્ડ આવ્યું નો આવ્યું, એ ક્યાં આપણને ઓળખે સામે વાળા કે આ કેલી બાજુથી છે, જમી આવવાનું હોય.
આવા ગાડા રિપેર કરાય. પછી કે છે, ભગો બોલે છે ને ભાંગ પીને આવે છે. શિવરાજ છે એટલે કાકા ભાંગ તો પીવાના જ. ગંગેશ્વર મહાદેવે ગોરધન ભગત ભાંગ બનાવવાના છે. જો મુકાભાઈ, ઓલા લસણ ડુંગળી વાળા, ઓલા બાપભાઈ આપણે પેટી વગાડે એ ભજનમાં, અમે બધા ભેગા થઈ જાય ને ભાંગ તો પીવાના. વાડીએથી દેવાભાઈને બોલાવી લે, દેવાભાઈ આવે ને એટલે જમાવટ પાડી. દુકાનેથી કેશુભાઈને બોલાવી લે. ભાંગ તો પી જ અમે. ત્યાં જાય ને એટલે ગોરધન ભગત અમારા હાટું જ ભાંગ બનાવે ને ભાંગ પીને હું આવવાનો જ.